હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગોટા. તેના માટે મેં અહીંયા બટેટા લઈ લીધા છે અને હવે તેને આપણે બાફી લઈશું. સાદા અને સિમ્પલ ઘરના મસાલાથી જ હું બનાવું છું. અને અહીંયા મેં ગોપાલનો જે બેસન આવે છે, ચણાનો લોટ, તે મેં પાંચસો ગ્રામ લીધો છે અને હવે તેનું આપણે બેટર તૈયાર કરી લઈશું. એક તપેલીમાં બે વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે અને હવે તેમાં આપણે થોડુંક પાણી ઉમેરી અને બેટર તૈયાર કરી લઈશું. આવી રીતે થોડુંક થોડુંક ઉમેરતા જવાનું અને આપણે એકદમ જાડું બેટર તૈયાર કરી લઈશું અને ખૂબ એને આપણે મિક્સ કરશું હાથે કરીને. આવી રીતે આવી રીતે આપણે મિક્સ કરતા જઈશું અને આ ગોટા એકદમ સરસ બનશે. અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે જુઓ તમે, સરસ બન્યા છે. અને હવે તેને આપણે ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું. આવી રીતે ઢાંકીને દસ મિનિટ માટે આપણે મૂકી દઈશું. અને આ બાજુ મારે બટેટા પણ બફાઈ ગયા છે, તેને ઉપરની ચાલ કાઢીને અને આપણે એને મસળી લઈશું. અને બટેટા ઠરે ને પછી જ તે એને મસળવાના, એટલે એનો શીકણો માવો ન થાય. આવી રીતે જુઓ તમે, સરસ બફાઈ ગયા છે. અને હવે આપણે એને આવી રીતે મેશ કરી લઈશું. જો, અને બહુ નથી એને મસળવાના, નહીંતર સિકાશ પકડી લે, એટલે આમ પોસા હાથે જ આપણે એને થોડાક મેશ કરી લઈશું. અને હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. અને હવે તેમાં મરચાં અને આદુની પેસ્ટ બનાવી હતી, મેં ખાંડીને જ લઉં છું વસ્તુ, એટલે સરસ સ્વાદ આવે. તે આપણે તીખાશ પ્રમાણે ઉમેરી દેવાનું, જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. અને ધાણા જીરું બેથી ત્રણ ચમચી, એમાં ધાણા જીરાનો સ્વાદ બહુ સરસ આવે. અને આપણે હિંગ ઉમેરી દઈશું. હિંગ પણ બે ચમચી ઉમેરશું. હિંગથી સ્વાદ સરસ આવે ને હિંગ થોડીક વધારે પડતી ઉમેરવાની ગોટામાં, એટલે સરસ લાગે. અને ગરમ મસાલો બે ચમચી, તે પણ વધારે પડતો થોડોક ઉમેરવાનો. આમાં બીજી કોઈ મસાલા નથી નાખવાના. આવી રીતે આપણે મસાલો પણ ગરમ ઉમેરી દઈશું. અને હવે આપણે લીંબુ નીસવી દઈશું, કારણ કે તમે જેટલું ખાટું ખાતા હો એ પ્રમાણે તમારે લીંબુ નીસવી દેવાનું. એકદમ ખાટો મીઠો અને ચટપટો આ મસાલો આપણે તૈયાર કરવાનો છે, તો જ આ ગોટાનો સ્વાદ આવશે.
આપણે ઘણીવાર કહીએ ને કે બજાર જેવા ગોટા કેમ નથી થતા, પણ તમે એકવાર આવી રીતે સાદા અને સિમ્પલ મસાલાથી બનાવજો, બહુ સરસ લાગશે. અને હવે આપણે ગળપણ માટે ખાંડ ઉમેરી દઈશું. લીંબુ અને ખાંડનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું અને હિંગ અને ગરમ મસાલો એટલું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. હવે થોડુંક આપણે એક ચમચી જેટલું ખાંડેલું લસણ ઉમેરશું, તેનાથી પણ સ્વાદ બહુ સરસ આવે. અને જો તમારે ન નાખવું હોય તો તમે સ્કીપ કરી પણ કરી શકો. અને હવે આપણે એમાં કોથમીર ઉમેરી દઈશું અને હવે બધું આપણે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. આવી રીતે આપણે પોસા હાથે મિક્સ કરવાનું છે, બહુ ભી દઈને મિક્સ નથી કરવાનું, નહીંતર મસાલો આપણો સિકાસ પકડી લે. એટલે આવી રીતે પોસા હાથે આપણે મિક્સ બધું કરી લઈશું. બહુ મસળવાનું નથી, આમ પોસા પોસા હાથે આપણે મિક્સ કરી લઈશું આવી રીતે. અને આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે તેને આપણે નાની નાની ગોળીઓ વાળી લઈશું. જો તમે, બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે ગોળીઓ વાળી લઈશું. આવી રીતે મેં એક સરખી ગોળી તૈયાર કરી લીધી છે. જુઓ તમે, આવી રીતે આપણે તૈયાર કરી લઈશું ગોળીઓ. અને હવે આપણે જે આપણે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું હતું તેમાં આપણે ખાવાનો સોડા ઉમેરી દઈશું અને તેની ઉપર આપણે લીંબુ નીચોવી દઈશું, એટલે એક્ટિવ સોડા થઈ જાય. અને તેને ખૂબ આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લઈશું. જો તમે, ચમચી વડે થોડુંક આમ ઘટ રાખવાનું, એટલે એને ઈઝીથી પડી જાય. અને અહીંયા મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઉં છું. અને તેલ પણ ગરમ થાય છે અને આ બાજુ આપણે બેટરમાં બધા આપણે જે ગોળીઓ વાળી હતી તે ઉમેરી દઈશું. અને તેલ ગરમ થઈ ગયું છે. આવી રીતે ચમચી વડે આપણે એક સરખા ગોટા ઉતારી લઈશું. ચમચીથી પાડશો ને તો તમારે એક સરખા અને મમરી નહીં પડે અને સરસ પણ ગોટા પડશે. આવી રીતે આપણે બધા ગોટા ઉતારી લઈશું. જુઓ તમે, સરસ બને અને એની હાથે ફરી જાય ને એટલે સમજવાનું કે આપણું બેટર તૈયાર થયું છે. જુઓ તમે, એક મારે ગોટા ફરવા માંડ્યા છે એની હાથે જ તે. જો સરસ પડે છે. આવી રીતે ચમચીથી પાડજો એટલે મમરી પણ ઓછી પડશે. અને આપણા ગોટા પણ તળાઈ ગયા છે. જુઓ તમે, સરસ તળાણા છે અને હવે એ બહાર કાઢી લઈશું. અને અહીંયા મેં ચટણી બનાવી છે. જો સરસ બન્યા છે, એકદમ સોફ્ટ. અને મારી આ રેસીપી ગોટાની તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સરસ બન્યા છે.